નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ફતેપુરા કોયલી ફળિયામાં આવેલા એક મકાનની બહાર ગેસ લાઇનમાં લીકેજને કારણે આગ લાગી હતી, જેના કારણે સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. વડોદરા શહેરના ફતેપુરા કોયલી ફળિયામાં આગ લાગવાની ઘટના બની હતી. ગેસ લાઇનમાં આગ લાગતા એકાએક આગની જ્વાળાઓ નીકળતા સ્થાનિક લોકોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. જ્યારે બનાવની જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. તપાસ કરતા ગેસ લીકેજના કારણે આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે બીજી તરફ આગની જ્વાળાઓ અને વીજ વાયરમાં ભડકા થતા જોવા મળ્યા હતા. બનાવને પગલે ગેસ વિભાગની ટીમો પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગેસ પુરવઠો બંધ કરી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જ્યારે બીજી તરફ સમગ્ર વિસ્તારમાં કલાકો સુધી ગેસ પુરવઠો ખોરવાઈ ગયો હતો.
બધા મોકલા ધડાકા થાય છે, જો કયા ઝોનમાં લાગે છે.
નીચે ઉતર ગીતા માસી. બધું બંધ કર ગીતા. એ ગીતા માસી બૂમ મારે એટલે કે બધું બંધ કર દો એવું બોલો.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.